એવા દીકરાની જરૂર છે ભાઈ મા બાપ જે સમજી શકે છે ને મા બાપ જે ગુણગાન ગાય છે ને એને હજી રોટલામાં કોઈ કોઈ વાંધો નથી આવ્યો મા બાપ જે પુનાય છે આપણે આ હિલોળા કરી છે ને એ પડતા બહેનો છે આ તો આપણા મગજ મનક બે હતી બાકી એ જે ભૂખ્યા રહી અને તમને મને જે મોટા કર્યા છે એ જો રોટલા વગેરે આટા મારે તો એમાં પછી કઈ હારા વાઈડ હોય નહીં આટલા બધા સંતો ને બાપુ એક સ્ટેજ ઉપર ભેગા કરવા એ કોઈ નાની વાત નથી કલાકારો પણ ઘણા બધા આમંત્રિત કર્યા છે અને બધા આમંત્રણને માન આપી સાજીંદાઓ બધા જોરદાર બાપુ આ બધા મોટા મોટા કલાકારો ભેગા ઉગાડી આવ્યા છે નરસિંહ ભરમ જો કે ઘણી વાર આપણે ભજનનો આનંદ ખૂબ કર્યો છે પણ હમણાં બાપુ વાત કરતા હતા ને પાંચ હાથ નવ બાર પણ ભજન એમના સમજાય એવી વાત જ નથી અને જો સમજાતું હોય તો અમને તમે કોઈ બોલાવો હોય સમજાવવાનું નથી શું કામ તમારી મારી પાંચ બાપુ હામધામ ને ઠામ છે ને ત્યાં સુધી ભજન ન થઈ શકે

સંતોની ભૂમિકા બાપુ સંતોની ભૂમિકા એવી છે કે બાપુ પાણા જેવો માણા હોય ને એને બાપુ એક લાઈનમાં કરી દે તાકાત સંતોમાં છે મેં હમણાં એક વિડીયો જોયો તો આપણો સબીરભાઈ ઉસ્તાદ તબલાનો બેતાજ બાદશાહ તમે મોબાઈલ માં સર્ચ મારીને જોજો સાંભળજો ઈ એનો એનો વિડીયો મેં જોયો ને ભાઈ ઈ કે કાનદાસ બાબુ ભેગું મેં તબલું વગાડેલું અને કાનદાસ બાબુના આશ્રમમાં હું અવારનવાર જાઉં અને અહીંયા મને ગમે એટલે કે હું પંદર પંદર દિવસ રોકાવ એક દિવસ કે હું અહીંયા ગયો થોડાક દિવસ રોકાણો અને બે નાળિયેરી રોપા હતા એટલે મને એમ કહ્યું કે રોપા પડ્યા છે તો ક્યાંક રોપી દઉં એટલે ઈ મેં ખામડા કર્યા અને હું રોપતો હતો સબીર ઉસ્તાદ બોલે છે અને કાનદાસ બાપુ આમ બેઠા હતા ઈ કે હું કરસ ઈ કે બાપુ આ નાળિયેરી વાવું છું તો કે આ વાય વાય કે વાય અને કે હું ખાડો કરી અને નાળિયેરીનો છોડવો શોભતો તો અને કાંદાસ બાપુ પાણીનો જગ ભરીને આવ્યા અને મારી ઉપર ઊભા હતા મે પછી આમ જોયું ને મે બાપુને કીધું કે બાપુ આ નાળિયેરીનો છોડવો ચોટી જાય છે નાળિયેરી થઈ જાય અને તેથી બાપુ કાંદાસ બાપુએ શું કીધું ખબર છે ઈ કે ભજનની તાકાત શું છે તને ખબર છે

નડે હોય નો હોય ને આપણે મારવી પડે એની વાત નથી આ સંતો ભાઈ કઈ નો હોય પણ બાપુ દુનિયા પૈયા લાગે લ્યો મોદી સાહેબ આપણે આવ્યો હોય ને આવડે આમને પૈયા લાગે બોલો આપ આ મોદી સાહેબ ને નો લાગે આ કેવો પાવર ખરેખર બાપુ સંતો ની બાપુ ભૂમિ છે કાયા જેની ખુબડી પડછંદ જેના પ્રાણ સંત ને સુરા નિપ જાવતી હોરઠ રતન ની ખાણ આ સાધુ નો તો બાપુ આપણે જાત ક્યાં ભલે અત્યારે હું તમે બધા ગાતા હોય પણ બાપુ હેડ માસ્ટર જ નો હતો એકડા નું કેજ કોણ કે આને એકડો કહેવાય આ સાધુ એ ભણાવ્યા છે ને તે બાપુ પાંચ જણા આપણને બોલાવે છે એટલા માટે મહાપુરુષો તમને મને વાણીમાં ખૂબ કે છે હજી જો કે આપણે ઘણા બધા બાકી છે આપણે સાંભળવાના છે

લગન હોય ને લગન પેનું હોય ને કાળો હાડ નો લેવાય ભાઈ હોય તો કે કાળા ન નો કાળું પેન્ટ નો લેવાય કેવાય માથા આમાં અપશકન નો થાય હવે તો બધું શરીર હારે છે આ તો શરીર હારે છે જેમ છે એમ રહેવા દે બાપુ દેખાડા છે વાતમાં કઈ છે અને નક્કી થઈ જાય ને ઘરમાં હોય ને એ ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ ને પાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા એવી નાની વાત નથી ભજન માં તો બાપુ છે ને ઓસરીઓ જોય વાહલા પડાળ હોય જ નહીં ભજન તારે થાય હું આ ભજન માં સીડો છું ને જોકે બધા જાણો છો પણ તોય કહું ચારે બાજુ થી વંટોળિયા સીડ્યા પછી આ મેળ પીડ્યો આપડો ને કે આપડે સાધુ નહીં સીતારામ નથી કર્યા તમને આયા અમે શું બોલી સારું કામ આપણે કર્યું જ નથી જીવનમાં પણ કહેવાનું મારો મિનિંગ કે મારા મા બાપ ને કઈ કર્યું નથી એટલે એક જ છે બાપ ને જાળવું બાકી તો બધું ગાડું આપણે છે છે વજન કોઈની માથે છે નહીં લઈને ફરે બધા સમજણના ઘરમાં હોય ને કોઈને ન કેવું પડે કે આ વાણી આમ કે છે આખ્યાલ રમે છે ને આખ્યાલ ની વાત યાદ આવી એક એક ભાઈ હતો એમાં ગામ નું નામ ન લેવાય પણ આ બનેલી હકીકત હો સત્ય હકીકત બોલો રામાબી ભેરવાનું આવે ને રામાબી ભેરવો બે બાજે બધાય પાત્ર જે આવતા હોય ને એ ભેરવો બીજા માર્ગે થી આવે ને બધા આવતા હોય ન આવે એટલે ભેરવો આમ બીજા માર્ગે થી આવ્યો હવે એના તો ધરણ કેવા હોય એ મોટા મોટા પીસા ગાયેલા ને કાળું મોરું સડાયેલું એક હાથમાં કેરોસીન નો બાટલો ને એક હાથમાં હળદકો કાકડો ભોડકા કરતો હોય ઘોઘરાન બાઈ થેલા બે ડગલા આગળ બે ડગલા હા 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 કરતો આવે એમાં આવું ઘર હતું ને ઘરની બાજુમાં ઓટલો હતો આ ને એવો વાત તમને વિશ્વાસ ન સવારે પણ ભેગા થઈ ગયો ક્યાં ગામ નું હતું શું હતું બધું કઈ એને ભાઈ લઈને કૂતરી બાપુ આમ તાકી રેલી કે મારા બચડા જો મા ના પ્રેમ ની વાત કરું છું મા છે ને મા છે એ કૂતરી એ નક્કી કર્યું કે માણા નથી જાનવર નથી આ આવે છે ને જો બધા આવતા થી માર્ગે આવતો હતો તો બધા અલગ અલગ કલર હોય તો એને બહુ શંકા નો જાગત પણ એ આવ્યો જ બીજા માર્ગે એ કે માણા નથી જાનવરે નથી ના આવે છે મારા બસડા મારવા અને થોડુંક સેટું રિયોન બાબુ ધનુષના અર્જુનના ધનુષમાંથી જેમ તીર સૂટે ને એમ કુતરી સૂટી અને એ ભાઈ રામા ભીરતો આય રાહ જોતા તાર ઓલો ખેતરવા ઠીક ઠીક ને મંડ્યો ભાગો હગર નહોતા પડતા કાકડાએ ફિડ્યાર્યા ને પીસાએ ફિડ્યાર્યા નહીં આપણને એમ ત્યાં ક્યાં તે મેં કીધું એમને કેવું તું કે રામા ભીરતો હોય છે અહીંયા સે વાય જાય આ કુતરી થી તું બીરતું હોય તો રામા ભીર શું બધું ફરી તું મીરાબાઈ શબરી કૃષ્ણની ભક્તિ કરી આપણે ઓળખીશ નહીં ઓળખતી હોય કૃષ્ણ તો મીરાએ કૃષ્ણની ભક્તિ કરી એને રામ નું નામ લીધું એવું આપણને ખ્યાલ નથી આવતો તો એ અત્યારે આપણે ઓળખીએ છીએ નહીં ઓળખતી ડાલીભાઈ રામદેવજી બાપા ભક્તિ કરી તો એને કેમ શિવ નું કે રામ નું કે કૃષ્ણ કોઈ નામ નો લીધા મહાપુરુષો તમને મને શાન કરે છે કૃષ્ણની ભક્તિ મીરા એ કરી ને પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી સબરી ની સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કાશે ના બાબુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે આની ઝૂંપડીએ બાબુ જાવ ને કાળનો વિહામો થઈ જાય હું એવું નથી કહેતો કે આ મૂર્તિઓનું મંદિર છે એ ખોટા છે એવો કોઈ મારી વાત નથી મારી વાતનો કોઈ અવળો અર્થ ન કરતા મંદિર છે બરોબર છે મૂર્તિ બરોબર છે પણ તમે સાધુની ઝૂંપડીએ જાવ ને કે બાપુ મારા બૈરેથી કંટાળું છું મારા છોકરાથી કંટાળું તો સાધુ એમ કે બે રોકા બધું બધું થઈ જાય અને બે દિ કાળનું વિહામો થઈ જાય ને બાપુ બધું શંકાનું સમાધાન થઈ જાય બાકી રામજી મંદિર માં જઈને કેજો મારું ભાઈ ઉપાડો લઈ ગયો છોકરા ઉપાડો લઈ ગયો એ કોઈ દી કે એક દી રોકા એમ કે અને અહીંયા રોકાવું તો પૂજારી હા છે બહાર ગાડે બહાર નીકળો બહાર મંદિર બંધ કરું છું કહેવાનો મારો અર્થ એ છે કબીર બોલા છે ગોરખ બોલા છે પથ્થર પૂજે જો ઈશ્વર મળે તો મેં પૂજ્યું મોટા પહાડ જાગતા નર ને સેવીએ બાપુ આ છે ને જાગતા નર છે કારણ કે કાંઈક બાપુ જો તમારા જીવની અંદર કંઈક કંઈક તમન્ના જાગે ને તો એની શંકાનું સમાધાન બાપુ આ સાધુડા કંઈક કરી શકે બાકી તો બધાય મજા મજા છે રૂપિયા રડે છે ભક્તિ એ કરે છે માણાએ મારે છે સોરીઓ કરે છે બધુંય કરે છે બધી બુદ્ધિ તો બધા છે પણ કહેવાનો અર્થ કહો છો માણસના જીવનનો કંઈક ઉદ્ધાર કરવો હોય તમારે તમારી ઓળખાણ કરવી હોય તો બાપુ સદગુરુનું સાનિધ્ય જો હોય સંતનું સાનિધ્ય જો હોય એના વગેરે પતે નહીં આની નિશાની એ છે એટલા માટે સવારામ બાપા એટલે કે છે કે મારા સદગુરુ મને ના મળ્યા હોત તો મારી કેવી દિશા થાય જેટલા જેટલા સંતો બાપુ છે ને બોલ્યા છે ને બધા સદગુરુ ચરણે જ બોલ્યા છે એટલે સવારમ કે વરસાદે કરી ધરતી બધા ઉપર કબજી હો શ્રી રામ જવાર જવા માં મેં નીકળ્યા

હું તો એમ કઉ રાતે બે વાગ્યે આપણા ઘરે આવીને આપડી શેરી નું જો આપણને જોઈને પૂછડી નો પટપટાવે તો મરી જવાય આપડી શેરી નું કુતરું આપણને દુનિયા શું ઓળખે અરે કુતરું બાબુ આમાં ગળે નો ઉભું થાય ઘરે મારો ધણી આવ્યો એટલી તો કુતરા ખબર પડે બાકી બાપ જેવો બાપ કોક માથા માથાકૂટ કરતો હોય માયા નજર કરો તો છોકરા ભાગી જવાય તો આપણને એમ થાય કે મારા દીકરા છોકરા બાબા હાથોડાવે એવા છે બાકી હળદી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે ને એક ચેતક જેવું જો જાનવર રાણા ની રાંગ માં નો હોત ને તો કદાચ રાણાનો નો વિજય નો થાત બાપુ બધા ઘા ખાતા પણ ધણીને અડવા નો તો આટલી હાલ તો જાનવર ને છે ભલા મારા એક છોકરા જો બાપુ મા બાપ એક રોટલો નો થઈ શકે અને ઉપરથી ડોટ દોઢ દોઢ ચેક ચેક તો ચોકતા હોય આપણને એમ ઘરે તારી ભલે થાય તારી આના કરતા તો માવતરે હોવે છે પણ શું કરે નથી ઉડે એમ કે ભગવાન એકાદો દીકરો દે એકાદો દીકરો દે છે ઉડે કે આના કરતા નો દીધો તો સારું અરે કેટલા કપાણ્યા દેખી થાય છે જોઈ આપણે એટલા માટે જ મહાપુરુષે કીધું હતું કે જનુની જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નઈ તો રહેજે વાંજણી મત ગુમાવજે આ દીકરીઓને બાપુ સંતોએ ભડામણ કરી છે અને એના માટે બાપુ હારી માં વગર હારા સંતાન કોઈ દી નો થાય ધરાવીને નો નિપજે કોડવીને માડુનો હોય

અરે વાણન પાએ જ વાળ કપાવે આમ તમે જુઓ વાએ ખીકોડીના પછડા જો હોય આમથી આમ આમથી અરે તારો તો શું આમાં દીકરા થાય ભલા માણસ અરે હું તો માયુ ને બાપુ મારી વાત અમુક કડવી લાગતી હોય નો બોલાવો મારે કઈ ફેર ન પડતો બાકી તમે તો સક્તિઓ છો મારા બાપ સક્તિઓ છો તમે ધારો તો આજે વાડીન ભસ્મ કરી હોય તાકાત છે ભલા માણસ હાટટורה ની હોય ઉંગરા વિચારે રે ઢબો ઢાસ કરતી હોય બોલો આપણે અરે તારો બોલો ઢબોન ઢાસ તો તારી મુનાણા એના થઈ ગયા